સાબરકાંઠા જિલ્લાના વડાલી ખાતે આવેલ ઈશ્વર મહાદેવ મંદિરના 550 વર્ષ પૂર્ણ થવાને લઈને ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી. વડાલી સગરવાસ ખાતે આવેલ ઈશ્વર મહાદેવ મંદિર કે જે 550 વર્ષ પુરાણું છે, ત્યારે આ નિમિત્તે પાંચ ગામ સગર સમાજ દ્વારા વિશ્વ કલ્યાણની ભાવનાથી 3 દિવસીય પંચકુડી મહારુદ્ર યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે બીજા દિવસે ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રામાં જુદા જુદા પ્રકારની વેશભૂષામાં બાળકો બ્રહ્મા, વિષ્ણુ, મહેશ વગેરે જોવા મળી રહ્યા હતા. ત્યારે સમગ્ર શોભાયાત્રાનો માહોલ અત્યારે જ્યારે શ્રાવણ મહિનો પણ ચાલી રહ્યો છે ત્યારે ખૂબ જ ભક્તિમય ગીતોના માહોલમાં શોભાયાત્રામાં જોડાયેલ લોકો બેન્ડ વાજાના, ડીજેના અને નાસિક ઢોલના તાલે ઝૂમી ઉઠ્યા હતા. કોઈક દિવસે તો રાત્રે ગાયક કલાકાર દ્વારા ભજન, તો બીજા દિવસે રાસ ગરબાનો કાર્યક્રમ. આ રીતે 3 દિવસ સુધી ચાલનારા કાર્યક્રમમાં સમસ્ત સગર સમાજ પોતાનો વ્યવસાય બંધ રાખી આ મહાયજ્ઞમાં ખૂબ જ ઉલ્લાસપૂર્વક ભાગ લઈ રહ્યા હતા. શોભાયાત્રાને જોતા એવું લાગી રહ્યું હતું કે મોટો રેલો વહી રહ્યો છે. ત્યારે વડાલી નગરનો મુખ્ય હાઈવે સંપૂર્ણપણે થંભી ગયો હતો. ઈશ્વર મહાદેવની શોભાયાત્રા ઈશ્વર મહાદેવના મંદિરેથી નીકળી દૂધ ડેરી થઈ કસબાવાસમાં થઈને રીપડી માતાના મંદિરે થઈ સ્ટેટ હાઈવે પર થઈ મહાકાળી માતાના મંદિરે પહોંચી હતી. સમગ્ર શોભાયાત્રા દરમિયાન વડાલી પોલીસ સાથે ઈડર વિભાગ ડીવાયએસપી શ્રી સ્મિત ગોહિલ પણ સુરક્ષાને લઈને હાજર રહ્યા હતા.